પ્રાણીઓની થતી ક્રૂરતા સામે આજે પીએમસી સંસ્થા દ્વારા શાકાહાર રેલી યોજવામાં આવી હતી જેમાં પૃથ્વીને બચાવવા માટે પહેલ કરાઈ છે પીએમસી વડોદરાની ટીમ દ્વારા કમાઠી બાગ ગેટ નંબર ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ આ રેલી યોજવામાં આવી હતી લોકોમાં શાકાહાર પ્રત્યેની જાગૃતિ ફેલાવવા પ્રાણીઓ પ્રત્યે કૃતતા થાય છે અહિંસાનો સંદેશ અને સાત્વિક આહારનો સંદેશ ફેલાવવા માટે બ્રહ્મર્ષિ પિતામાં પત્રીજી સ્વપ્ન હતું કે ધ્યાન જગત પિરામિડ જગત અને શાકાહાર જગત

આજે અમારા પીએસએસએમના સંસ્થાપક ડૉક્ટર સુભાષ પત્રીજીનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતમાં એકસો ને એકવીસ શાકાહાર રેલીઓનું આયોજન કરેલું છે તો આપણા વડોદરામાં અને સમગ્ર ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ આ રેલીનું સંસ્થા તરફથી આયોજન કરેલું છે અને લોકોમાં શાકાહાર

સમગ્ર પૃથ્વીનું પણ રક્ષણ થાય અને પૃથ્વી પર પોઝિટિવ રેલી અહીંયા ના નંબરના ગેટથી નીકળી સીધું આગળ સીધા જઈ ફતેજ પેટ્રોલ પંપ સુધી અને ત્યાંથી વળીને ફતેગંજ ચર્ચ અને ફરી પાછા ગેટ નંબર ત્રણ પરત આવીશું